જય ગૌમાતા, ચામુંડા પ્રાકૃતિક ફાર્મ અને હું સંતોષ ખીલવાળા. આ આપણે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા છે, તમે જોઈ શકો. અને આજે આપણે જે આપણું સાણિયું ખાતર હોય, ગોબર, બરોબર, એમાં આપણે એને ગૌકૃપા અમૃતમથી મોઈએ છીએ, એટલે કે મીન્સ કે ગૌકૃપા કંપોસ્ટ બનાવવા માટે એમાં નાખીએ છીએ. જો આ બધા બેક્ટેરિયા જ હતા, બરાબર. આ બે અને આ ત્રણ, ટોટલ હજાર લીટર હતું. એમાંથી આપણે જે આ બે બેડ છે એમાં ભરી દીધું છે. સાથે સાથે જે અત્યારે બતાવું તમને કઈ રીતે ભરવાનું. આ બે બેડ છે, આ આપણે બળદગાડીનું સાત લારી થાય, એટલે સાત ગાડી થાય એટલું આપણે આ ખાતર છે બળદગાડીનું. એમાં જો તમે આ જોઈ શકો, આપણે આ રીતે ખાડા બનાવેલા છે અને ખાડા જમીન સુધી એમ નીચે સુધી પૂગી જાય એ રીતે બનાવી અને એને આપણે ભરી દેવાના, બરાબર. ખાડો બને તો એનાથી એમ થાય કે નીચેથી જે આપણે જમીનમાં જે અળસિયા હોય દેશી આપણા, એ ઉપર આવે અને આ ખાતર આપણે ખાય અને વ્યવસ્થિત એવું કમ્પોસ્ટ ખાતર બનાવી નાખે એમ. અને ચોમાસામાં બહુ વ્યવસ્થિત એવું ખા, કેમ કે ભેજવાળું વાતાવરણ હોય અને વાતાવરણ સારું હોય એટલે મસ્ત એવું ખાતર બની જાય, બરાબર. જો આ રીતે આપણે ખાડા વ્યવસ્થિત ભરાઈ જાય પછી એને આપણે ઢાંકી દઈએ. આ જોઈ શકો તમે, આ બધા ખાડા આપણે ભરી દીધા. અને આ ગૌકૃપા કંપોસ્ટ છે એ હું મારા પોતાના માટે બનાવું છું. પછી જે આ વર્મી છે એ હું વેચતો હોય છે. તો આ કમ્પોસ્ટથી ફાયદો એ થાય કે આ એકદમ ફૂગરહિત એમ ફૂગનાશક તરીકે બહુ વ્યવસ્થિત એવું કામ આપે, બરાબર. અને અત્યારે ચોમાસામાં જે આપણે મગફળી મગફળીનું વાવેતર કરેલું હોય એટલે આ ટાંકા પીળ્યા રહેતા હોય, કેમ કે મગફળીમાં પાણીની જરૂરિયાત ન હોય, વાતાવરણ ઠંડુ અને સારું હોય. તો ક્યારેક એવું બહુ જો માનો કે બહુ સારી વરાપ નીકળી હોય તો જ જરૂરિયાત પડતી હોય, એટલે મગફળીમાં પાણી આપણે અત્યારે આપવાનું ન હોય તો જે ટાંકાનો વધારો હોય એ ટાંકા આપણે આ રીતે કમ્પોસ્ટ ખાતર બનાવવા માટે ગૌકૃપાથી ખાતર બને. અને એ પણ આપણે પંદર દિવસે વીસ દિવસે એક એક વાર આ રીતે પાઈએ તો બહુ સારું એવું ખાતર બને એમ. અને શું કહેવાય કે એનું રિઝલ્ટ બહુ ઉત્તમ મળે એમ. અત્યાર સુધી તો હું વર્મી કમ્પોસ્ટ પણ વાપરતો, પણ હવેથી માત્ર ને માત્ર આ ગૌકૃપા કંપોસ્ટ જ વાપરવાનું પોતાના માટે, એવું આપણે નક્કી કર્યું છે. અને જોઈ શકો તમે આ રીતે આપણે ખાડા ભરી દઈએ તો આ પ્રાકૃતિક ખેતી થાય એમ. જો તમે આ વાતાવરણ કેવું વ્યવસ્થિત એવું ઠંડુ વાતાવરણ, અને મગફળી પણ ઉગવાની ચાલુ થઈ ગઈ, બરાબર. જોઈ શકાય તમે. આ આપણું બધું વર્મી કમ્પોસ્ટ બને છે અને આ બધું છે એ અંદાજે અઢી ત્રણ લારી જેટલું આપણા માટે બને છે અને પાંચ લારીનું વર્મી કમ્પોસ્ટ, એટલે મોટી ટ્રોલી આવે એ એમ મોટા ટ્રેક્ટરની, બરાબર. આ જે ખાતર બને છે એ બધું આપણા માટે બને છે. આ જે ઓલા બે બેડ દેખાય છે એ અને તમને અગાઉ જે બતાવે એમાં આપણે એમાં પણ અહીંથી આપણે ત્રણ ત્રણ ટકા એમાં પાયા અને બે ટકા આજે અત્યારે ચાલુ છે એમાં પાછું, બરાબર. જોઈ શકે તો બહુ વ્યવસ્થિત એવું ખાતર બની જાય એમ. આને આપણે પંદર વીસ દિવસ થાય પછી એને આપણે ખાપરે મારવાની હોય, એટલે ખાતરને ઉપર નીચે ફેરવવાનું હોય, જેથી કરી અને વ્યવસ્થિત એવું ખાતર એ પણ આપણે એનો વીડિયો બનાવશું, બરાબર. જ્યારે આપણે એને ખાપરી મારશું અને જ્યારે એમાં અળસિયા બનવાનું ચાલુ થઈ જશે. અને આ ખાતર જે બનાવીએ એનાથી આપણે જે દેશી અળસિયા કહેવાય, લાલ ઓલા સોરી સફેદ, એ આવશે અંદરથી જમીનમાંથી આવી અને આ ખાતર ખાવાનું કામ કરશે એમ. બહુ વ્યવસ્થિત એવું ગૌકૃપા કંપોસ્ટ ખાતર બને છે, બધા ખેડૂતોને ફ્રીમાં બને છે, પોતાની ઘરે જ બનાવો અને શું કહેવાય કે આ રીતે પ્રાકૃતિક ખેતી કરી શકાય, બરાબર. જય ગૌ માતા.